મિત્રો, અમે અત્યારે જઈ છીએ
ક્યાં?
હરમડિયા.
હું ક્યાં ઓલી સાઈડમાં હાલે?
હું તખવંશી બે સહી. ઓલો ખોટિયો ઘોરાય છો તો આગળ. આ જોવો તમે, હાઈવે ઉપર હાલ્યા જાય, કારણ કે પેટ્રોલની ગાડીમાં પૂરું થઈ ગયું.
કારણ કે તોડાવી નાખ્યા છે.
તાણિયા તોડાવી નાખ્યા અમારા. હાલ્યા જઈએ. ટકાના હાથમાં છે સંપલ.
પૈસાનું રેબડું.
નહીં, સંપલ છે ભાઈ, ખોટું ન બોલાય.
પગાર થયો છે, લઈ જાય, બે લાખ રૂપિયા છે.
પૈસા પૈસા તો આગળ ઓલા ભાઈ નો આપ્યા વીસ રૂપિયા પેટ્રોલના. હવે સિલ્લર વધુ ગીજામાં પાંચ રૂપિયાનું. આમ રાખીએ. તેતરિયા બોલે, તેતરિયા.
ગાડિયા ટુકડી હાલે.
દાળિયાની ટોકડી આવે પાછળ, બહેણાટો બોલાવે. બાહુ બાહુ ચડાવી લે તો. આવો મિત્રો, આવો, ઘાયે ઘા આવો, એક પછી એક આવો. કોઈ કેમ દેખાતું નથી?
કેટલા ધીમે ધીમે આવી. કેમ આવા દિવસો આવી ગયા?
અરે ના ના, ગાડી ગઈ બહાર.
હું તો વાહે છે કોઈ ટુકડી છે કોઈ? બાપ તો મજાક કરતો હતો. કેટલા વાગ્યા લોકો?
વાગવામાં છ છે પાંચ ને સુડતાલીસ.
હા દેખાય, હવે નથી જવાનું.
હે રામા પીર બાપા, આ ઓટલે ચડીને બેઠા અમે બંને જવાનો. આ છે તખવંતસિંહ બાપુ.
હમ બાપ,
હે બાપુ નથી, એટલે દરબાર, દરબાર એટલે ઓલા બાપુ નહીં.
આ તો મેં ક્યાં કઈ કીધું?
પણ હવે કોઈ આવતું નથી ને મારે હાલે મને કાંડરું જ ઉડે.
કોઈને થયું તો હું કઈ મારે ખાલી ખાલી બક બક કરે એકલો એકલો સંભળાવશ કોને મને?
એવું ન હોય, આ વિડીયો સેવ થાય ને એટલે.